ઝઘડિયાની કંપની દ્વારા તેમના કર્મચારીઓને પાણીના પ્રવાહમાં ખેંચાતા બચાવનાર પોલીસ કર્મચારીને આજે જિલ્લા પોલીસ વડાના હસ્તે સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વરસાદી પાણીના પ્રવાહમાં ખેંચાયેલા કંપની કર્મચારીને બચાવનાર પોલીસ કર્મચારીઓનું જિલ્લા પોલીસ વડાના હસ્તે સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. તારીખ ચોવીસ સાત બે હજારના રોજ ઝઘડિયા પંથકમાં ખૂબ જ ભારે વરસાદ ખાબક્યો હતો. ગણતરીના કલાકોમાં જ પાંચ ઇંચ જેટલો વરસાદ ઝઘડિયા પંથકમાં નોંધાઈ ચૂક્યો હતો. રસ્તાઓ બંધ થઈ ગયા હતા, જેમાં ઝઘડિયા જીઆઈડીસીની ડીસીએમ શ્રીરામ કંપનીમાં ફરજ બજાવતા તુષાર પટેલ, રહેવાસી જૂના કાંસિયા, Ankleshwar નવ નાઇટ શિફ્ટ કરી પરચીથી માંડવાવાડા રોડ ઉપર વિકાસ હોટલની પાછળથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમની બાઇક સાથે વરસાદ ઈ પાણીના ભારે પ્રવાહમાં ખેંચાયા હતા. આ બાબતની જાણ મુલત પોલીસ ચોકી પર ફરજ બજાવતા જયેશભાઈ મણિલાલ પ્રજાપતિ નાઓને જાણ થતાં તેઓ તાત્કાલિક તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. લગભગ બે કલાકની ભારે જહેમત બાદ તુષાર પટેલને હેમખેમ રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. જયેશ પ્રજાપતિની આ સરાહનીય કામગીરીને ધ્યાનમાં રાખી ઝઘડિયા જીઆઈડીસીની ડીસીએમ શ્રીરામ લિમિટેડ કંપની દ્વારા જયેશભાઈ મણિલાલભાઈ પ્રજાપતિ તથા નિયત સહાયક પોલીસકર્મીને સરાહનીય કામગીરીને બિરદાવી પ્રોત્સાહન રૂપે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના હસ્તે સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જિલ્લા પોલીસ વડાના દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર મહેરિયા મેડમનું પણ પ્રશંસનીય કામગીરી કરવા બદલ કંપની દ્વારા તેમના કર્મચારીની જાન બચાવવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.